આ દેઢ સાથે મિત્રતા કેળવ્યા બાદ સુખી સંપાન હોય જેથી તેઓ સાથે સુરતમાં અલગ રહેતી મહિલાને સાગરીતો અને વકીલ સાથે મળી આ ધેઢ પાસેથી વીસ લાખની ખંડણી માંગી હતી તે ખંડણીની રકમ સ્વીકારતી મહિલા અને વકીલને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના આધેડ સાથે નાના વર્ષો ખાતે રહેતી અને ડાયવોર્સી હૈતલબેન બારેએ મિત્રતા કેળવી ત્યારબાદ બંને રાજી ખુશીથી એકબીજાની સહેમતીથી સુરતમાં અલગ અલગ જગ્યાએ એકાંત માણતા ત્યારે હૈતલ બારે ફરિયાદી સાથેના

અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસ એક લાખ રૂપિયાની માંગણી કરતો હોવાની અલગ અલગ જગ્યાએ એમણે ફરિયાદ કરી હતી જે અનુસંધાન એ ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હિતલબેને બેને ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ એક્સોશન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવો હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂડ ઝોન માં બોલાવેલા હતા આ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને એન્ડી મીર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હિતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ એન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને આમની એક્સોશનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ ગુનો પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવે છે અને અને હેમંતભાઈ એકબીજાના બે સંપર્કમાં હતા બંને વાતચીત કરતા હતા ફોન કોલ્સ કરતા હતા અને હેતલબેન એવું થયું કે આ ફાઈનાન્શિયલી સાઉન્ડ છે અને પૈસા મળશે એટલે એમની સાથે વિડીયો કોલ ન્યુડ કોલ આ બધા કોલ નું રેકોર્ડિંગ કરી લીધું હતું અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા આ બતાવીને એમને ચાલતું હતું કે હું તમને બળત્કારના ગુનામાં ફસાવી દઈશ આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કાઢવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે આ બાબતે વધુ તપાસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ચાલુ છે આ અંગે ફરીથી કહીએ કે જયારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબરથી વિડીયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે કે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ અને એક જે આવી લેબાગો ટોળકી ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે આવા જયારે કોઈ પણ ઇન્સિડન્ટ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા કોઈ સિનિયર પોલીસ ઓફિસર્સ ને મળી અને રજૂઆત કરવાથી ચોક્કસ પરિણામ આવશે અને માણસો ડરના પેલામાં ઘણીવાર પૈસા ચૂકવી દેતા હોય છે અને આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઇડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી આવા કેસોમાં પહેલા સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારનો ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે